સુરતના કામરેજ ખાતે આવેલી સિદ્ધાર્થ લો કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આજે પાસોદરા પાટિયા ટ્રાફિક સિગ્નલ પાસે ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ કરવામાં આવ્યો કામરેજની સિદ્ધાર્થ લો કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ટ્રાફિક અંગે જાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જે રીતે માર્ગ અકસ્માતો વધતા જાય છે અને લોકોને નાની મોટી ઈજા અને મૃત્યુ થાય છે તે ખૂબ દુઃખદ બાબત છે નાની એવી નિષ્કાળજી લોકો માટે જીવનભરના દુઃખને આમંત્રણ આપે છે ત્યારે સિદ્ધાર્થ લો કોલેજ દ્વારા ચલાવતા લીગલ એડ સેન્ટર અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા પોસ્ટરો સાથે અને વાહન ચાલકોને સીટ બેલ્ટ હેલ્મેટ અને ટ્રાફિકના નિયમો અંગે મૌખિક રીતે સમજણ આપવામાં આવી હતી સાથે સાથે હેલ્મેટ અને સીટ બેલ્ટના ફાયદા સ્થાનિક ટ્રાફિક પોલીસને સાથે રાખી સમજાવવામાં આવ્યા હતા જે મારું નામ કિરણ ફોલંકી આસિસ્ટન્ટ પ્રોફેસર ઓફ સિદ્ધાર્થ કોલેજ કેમરેચ ચાર રસ્તા સુરત આજે શું કાર્યક્રમ કોલેજમાં એક લીગલ સેન્ટર ચાલે છે જે અંતર્ગત અમે અહીં ટ્રાફિક અવેરનેસ પર કેમ્પ કર્યો છે